એમ કે
2022.
હાલો કાળા તલ. 2900 રૂપિયા પાકા છે, 2900, 2900, 3000, 3000, 5, 10, 15, 20, 25, 3100, 5, 10, 25, 3200, 3200 ને 50, 3300, 3300 રૂપિયા, 3300 રૂપિયા લખો એમાં હર્ષ.
3300 કાળા તલ.
હે? અરે 1850 થઈ એવું, 1850, 1900, 1900, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 95, 2000, 2000 રૂપિયા એક વાર, 2000 રૂપિયા બે વાર, એક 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 બે ત્રણ પાંચ દસ પંદર, 2015 રૂપિયા, 2015 એમ કે
2015.
હવે એક આવે કે ભાઈ? એક ના 3100 પાકા પાકા, 3100, 3100 રૂપિયા થઈ ગયા હો. 3100 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 15, 3200, 3200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 3250 રૂપિયા, 3250 હર્ષ.
3250.
તો હર્ષ સાથ જણાવવાનું કે ટોટલ બે ને 1851 પાકા પાકા, 1851, 51 રૂપિયા એક વાર, 51, 52, 53, 55, 58, 60, 5, 70, 1870 રૂપિયા એક વાર, બે વાર, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 99, 1900, 2, 3, 5, 10, 15, 15 રૂપિયા, 1915 એમ કે
1915. હા.
એની ડિફેન્સ સિસ્ટમ મજબૂત છે. 1725, 1725 રૂપિયા કરો ભાઈ પાકા, 1725. જોવો જોવો, નથી ઝાંખું નથી, નબળું નથી ભાઈ. 1725 ત્રણ પાકા, 1700 રૂપિયા બોલો. 1675 પાકા છે, 1675, 1675, 1675 લખજો એમાં કનૈયા.
સાહેબ, આ એક અલગ છે.
એ લખી નાખો ભાઈ, હરખા જ છે.
75.
આ બે તમારા છે.
હા હા હા, એક જ ગરદણી છે.
30માં 4.
ગરદણી એક જ છે કે? હા, એના બંધ ખોલા. 1675 પાકા છે, 75 રૂપિયા એનો ભાવ, એનો પણ કે
35માં 4 ને 30માં 4 એક.
આના 1550. 1550. હવે આવી ગયા સિત્તેરભાઈ, બોલો. 1550, 50, 50 કરો ભાઈ પાકા. બોલ ભાઈ શ્લોક. 1550 થઈ ગયા, 1550, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા લખો શ્લોકમાં જા ને.
1600.
હા, એક અલગ કે ભાઈ? હાલો, પડકે ને પડકે એ ભાઈ, 1600, 1600, 1600 થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. 1600 રૂપિયા એક વાર, બે 1600, 1600 રૂપિયા એક વાર, બે વાર. હા હા, 1600 રૂપિયા જાને.
એ અહીંયા બે આવે. આના 1670, 1670 રૂપિયા. ઓલા કરતા ચોખ્ખું છે. 1670 કરું ભાઈ પાકા કોઈના?
1650 પાકા કરવાના.
50 રૂપિયા પાકા છે. 1650 બોલો ચિત્રભાઈ. 1650, 55, 58, 60, 5, 70, 75, 80, 1680 રૂપિયા. ખાતો ખોલો તમ તારે. 1680 લખો ભાઈ, એમાં કનૈયા લખો.
1680.
હા. એ ભાઈ હિરણભાઈ, જો જો,
હા સાહેબ.
કચરા સુટને બોલાવી લ્યો.
1680 બંધ ખોલા.
સાહેબ, મારી વેલ્યુ કાઢે
1680,
કચરા સુટને બોલાવી લ્યો.
જાહેરમાં જોવા રોકડા પૈસા દઈ લે.
1680 બંધ ખોલા. પાકા પાકા હો તમ તારે, તમારા નથી હિરણભાઈ. 1680. હા, જોવો જોવો, એકવી કટ્ટાનો વકલ છે. 1680 થયા.
1680 થયા.
હા, 80 80 80 તમારા નથી.
તને મન થાય કે નાખો એના.
80, 81, 82, 83, 85, 88, 89, 90, 92, 93, 95, 98, 1700, 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 30, 30, 30, 1730, 31, 32, 33, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80, 80, 81, 89, 90, 91, 91 રૂપિયા.
કેટલા
17 91, 17 91 એમ કે.
1791.
દાંત કાઢો તો મને એવું કીધું સાહેબ, મને એવું કીધું તું સાહેબ, મને એવું.
હા ભાઈ,
આમાંથી નહીં નાખતો.
હિરણભાઈ કચરાના વેપારી, કચરાના વેપારી સારું છે એટલે તમને આપ્યું.
હાલો ભાઈ, આનો ક્યાં?
ભળી જાય એમ છે.
જોયું એટલે.
અને તને તમને ખબર નથી એમ હતું.
હા, સોળ એકવી એકવી તો ભેગા ભળી જાય એમ પાકા.
17 17 17 17 પાકા પાકા. 1717 રૂપિયા.
26માં 21.
17 17, 18, 19, 20, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 1750 રૂપિયા એક વાર.
પાકા પાકા.
51, 17, 52, 53, 54, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 17 75, 17 75 એમ કે
1775.
41માં 9.
1775 બંધ ખુલા.
પાકા.
75 પાકા છે. 17 75, 1800 રૂપિયા.
1800 કયો એના.
1800 રૂપિયા એક વાર.
હવે બીજા હાલવું હોય તો હાલજો ભાઈ, મને વાંધો નથી.
હા, જોવો જોવો, 1800 રૂપિયા બે વાર. 1800 રૂપિયા. હા, 1800 રૂપિયા કનૈયા.
1800.
એના 1900.
સાહેબ, લોટ નંબર બોલો ને સાહેબ.
બે એક જ છે ભાઈ
42માં 4.
બે એક જ છે.
અરે પણ માલમાં ફેર છે, ફેર છે, ફેર છે.
હા ભાઈ, 1900 ભાઈ, તમારી બીટ ની માલ વાળવા દઈએ પછી 1900 ને
બે.
1900 ને 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80,
દાદા.
ઇમરાનભાઈ 2000 કયો, આ ભાઈ ના 25 કયો, આ ભાઈ ના 50 કયો.
85, 2000, 2000 ને 5, 10, 15, 15, 25, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 58, 60, 2060 રૂપિયા એક વાર, બે વાર.
એકઠ માં આવે આપતો અંદર થોડુંક આપો ને.
61, 61, 62, 63, 5, 60, 68, 70, 72, 75, 78, 80, 81, 90, 90, 92, 93, 95, 98, 99, 2100, 2100 રૂપિયા. હિંમત કોટન.
2100.
હા ભાઈ, આવો આવો આવો.
ભાઈબંધ બોલ.
43.
ભીમદેવ તમારી ઉપર મૂકી જવાનો ડાયરેક્ટ.
1600 રૂપિયા પાકા છે. 1600, 1600, હા, 1600, 2, 3, 5, 10, 25, 50, 25 રૂપિયા. 1625 રૂપિયા. 1625 કનૈયા, 1625. અને 1725, 1725 પાકા પાકા. 1725 રૂપિયા. 1725, 1725 ગોપીભાઈ. 25, 25, હા હા, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 40, 40, 1740 રૂપિયા. 17 40, 40, 40, 41, 42, 45, 48, 50, 55, 58, 60, 5, 70, 70, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1800, 1800, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1855 રૂપિયા.
ભીમદેવનું છે એટલે મારે હાંકવું પડે, બાકી કઈ નહીં.
હાલો, તમે બાકી છો એ ભાઈ.
ગળી જા.
1855 તમે બાકી છો. 1855 એક વાર.
ગળી ગયું આ.
હા હા, જોવો જોવો, 1855 થયા.
ગળી જવાનું છે.
1855. હવે એ જોવાઈ ગયો તમ તારે. 55, 56, 58, 59, 60, 5, 70, 70 રૂપિયા. 1870 કનૈયા.
દાંત કાઢો.
1870.
આમાં તમારે જ દાંત કાઢવાના હતા.
દાંત કાઢવા ગયું આવડે આની બે વખત છે.
એ ઇમરાનભાઈ, ઇમરાનભાઈ,
એને ને એને કીજો, એની લખી નાખ.
હું આના 1925 થાય એવું. આ જો, 1925.
તો આ ભાઈને પૂછો. અરે બટકું ભરાઈ ગયું તો લેવું હોય તો.
જો 11 કટ્ટા છે. અને ભાઈ સારું છે. જો 19 19, એક થી એક સળિયાતા વકલ છે, એક થી એક સળિયાતા વકલ.
આપણે એવું એ ભાવ લખી નાખ.
કેટલા ખેતા ઓલા?
1870.
1870, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 95, 95, 95. થોડુંક આગું ભાઈ. 95, 95, 96, 98, 99, 19, 1900 રૂપિયા. 1900 રૂપિયા એક વાર, બે વાર, 1900. હવે લખો એમાં તીર્થરાજ.
કાઢ દાંત. કાઢ દાંત.
હાલો હવે કેટલો વખત છે હોય હિરેનભાઈ?
આ સહેલો સહેલું સહેલું.
તમે
આ લાકડિયા છે બધું. ભાણું બાનું છે એમ તો કઉ છું. ખાલી ભાણું મારે છે.
આપણે ઓલા સ્વીપ ડિઝાયર, સ્વીપ ડિઝાયર વાળા
1800 રૂપિયા. 1800, 1800,
હાલો એમ કે છે.
પાકા કર.
1800 રૂપિયા પાકા છે. 1800,
તમારે કાંઈ પૈસા દેવા નથી, બાકીમાં લેવું છે.
1800 રૂપિયા. 1800, 1800 રૂપિયા એક વાર. 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 1830 રૂપિયા એક વાર, બે વાર, 18 30, 18 30. ખાતું ખોલો ની ભાઈ.
1830.
હા, 18 30. જય લક્ષ્મી. હવે કેટલા કટ્ટા છે ઓમ?
6 આવે સાહેબ.
6 કટ્ટા. 1870 પાકા પાકા. 1870, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90,
હા, એ નહીં સાહેબ.
ઓ ભાઈ 1900 કે
91, 92, 93, 93, 1900, 1900. હા, બાલામાં આવી ગયા. 1900, 1, 2, 3, 5, 10, 15, 18, 19, 20, 1920 રૂપિયા. 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 58, 60, 5, 70, 70, 70, 70, 70, 70, 71, 72, 72 રૂપિયા. 73, 74, 75, 76, 78, 80, 80, 81, 89, 90, 90 રૂપિયા.
આપી દો.
1990 રૂપિયા. કેમાં લખે? હા હા,
આવી
હાલો, થોડોક રહ્યો ભાઈ, ઘડીક ખટકો રાખો.
અમે ક્યાં ના પાડી?
1870, 1870.
આ જૂનું છે.
આપણે લેવા વર્તા એમ નથી, ભળી જાય એમ છે. 1770. હાલો હવે જૂનો હોય તો 1770. 1700 રૂપિયા પાકા છે. 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 70, 70, 70 પાકા. 1770 એક વાર, 71, 72, 73, 75, 75, 15, 75, 17, 75.
1800 કયો.
1800 રૂપિયા, 1800 ને 1, 1, 1, 2, 3, 5, 25, 25, 51, 51 રૂપિયા, 1851, 52, 52, 53, 54, 55, 1855, 1855 આયુષ.
25 કયો. 50 કયો.
1855 જૂના તલ.
આના 1900.
અલા ભાઈ, પહેલી જ ગોળી ઝેર કરી દીધો.
1900 રૂપિયા.
ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
કરું કાકા, જોવો જોવો, ધોળો ધોળો.
1850 જો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
1850.
હા, કઈ જો કહેવાય ગયું ભાઈ, હવે કહેવાય ગયો ગોપી, કહેવાય ગયું.
હાલો હાલે હાલે, ભલે રહ્યો, ભલે રહ્યો, ભલે રહ્યો.
નહીં, તમે દઈ દીધું.
જો જો પાટે જાય
1850 કીધું ને?
હા.
લઈએ ભલે, આપણે 1900માં લઈએ આપણને દેખાય.
1850 રૂપિયા એક વાર. હા હા, 1850 બે વાર, 1850 રૂપિયા. હા હા, 1850.
1850.
હાલ ભાઈ ગોપી.
આના 1900, આના 1900. આ પડખે ને પડખે 1900 રૂપિયા, 1900 રૂપિયા લખો એમાં એમ કે
લખી નાખો.
1900. 1900 માં એમ કે
સીધો હાલે એટલે કાંઈ ન કરે.
1850.
કરી નાખો, હાલો.
1850 પાકા છે, 1850.
ભલે પીળું રહ્યું.
લઈ નાખો.
1850 એક વાર, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 60, 60, 60, 60, 1860 રૂપિયા લખો એમાં
આ નહીં હાલે. જોતું છે.
હા, તમારે બે 50 50 માં આવે,
કનૈયા.
1860.
મારે 1900 માં આવે.
હે,
1801,
કરી નાખો ને, હાલો ભલે.
1801, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 70, 70, 1870 રૂપિયા. 71, 72, 75, 78, 80, 91, 90, 92, 93, 95, 98, 1900. 1, 2, 3, 5, 10, 15, 18, 1918 રૂપિયા એમ કે.
1918.
હાલો પાંચુભાઈ, શું કેવું?
આમાં તો જે કયો એવું હાલે એવું છે.
બાલાભાઈ આવી ગયા છે.
બાલાભાઈ ક્યાં ગોપી?
ઓગણી ઓગણી 1950, 19 52, 53, 55, 58, 60, 2000, 2000, 2000, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2050 રૂપિયા એક વાર, 2050 રૂપિયા બે વાર, 2050 કનૈયા.
50. 2000.
2050.
ગોપીનો ગામ આવે.
શ્રીભાઈ
હવે હું બોલતો જાય નહીં તો લખવાનું શ્રીમય લખ, કનૈયા લખ, હું બોલતો જાય.
આજ માર્કર પેન નથી લેવા ને?
માર્કર પર નથી લેવા.
1725, 1725 પાકા છે.
અલે ગોપીને ખબર પડે એને અમારે પડે. હે,
25, 30, 35, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 95, 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 18 51, 52, 53, 55, 58, 60, 5, 70, 1870 રૂપિયા એક વાર, બે વાર, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 90, 1890 રૂપિયા એમ કે.
1890.
આખો હેડ થાય.
પડકે ને પડકે કરી નાખો ભાઈ એનો એ.
કરી નાખો હાલો.
1890.
બસ.
અહીંયા કયો, અહીંયા કયો, શું નામ, કેટલા કરતા પેન્ડિંગ કયો તો ભાઈને.
બીજા નાખો પેલા.
1900 રૂપિયા.
1800 મને તો ને.
90 છે ને, 1890 તો હતા.
હા, 1890 જ હતા.
હા, 1900, 1900 રૂપિયા એક વાર, 1900 રૂપિયા બે વાર, 1 1 1 2 3 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50, 19 51 52 53 55 58 59 60 5 60 68 70 72 73 75 78 80 91 90 91, 19 91 92 93 95 98 99, 2000, 2000, 2 3 4 5 6 8 10 11
હા, કરી નાખો. આખા નહીં છૂટે. મમતા શેઠ ને આપું છું. આપી દો, આપી દો, લેવું છે.
શ્રીમયમાં જાય એવું લાગે.
11 12 13 15 18 20 22 25 30, 2030 રૂપિયા, 2030, તીર્થરાજ, તીર્થરાજ.
શ્રીમયમાં જાય નો ગયો.
2030.
તમારા દાદા કાકા લખી લો ને. તો 2000 બનાવી દીધું બેન.
ના ના, હવે ભાઈ હવે
હા તો બેન, ખરેખર 2000 મૂકી દીધું.
ના ના, હવે તમે કારું ના બોલતા તો ખરી.
ના ના,
એ અહીંયા પડખે ને પડખે, પડખે ને પડખે.
અરે ખરેખર 2000 મૂકી દીધો.
હા, વાંધો હવે 5 કટ્ટામાં.
1900
એ તો બરોબર છે, નકર હું નીકળી ગયેલો હતો કઈ.
1900, 1900, પાકા પાકા 1900, 1 2 3 5 10 15 18 20 22 25 25 25, 1900 ને 25 26 28 30 31 32 33 35 36 38 40 41 42 45 46 48 50, 51 52 53, 19 53 54 55 58 59, 1959 રૂપિયા એક વાર, બે વાર, 19 59 કનૈયા.
દૂધ વાળું છે.